તો PANCHMAHAL માં શહેરા તાલુકામાં શાળા કોલેજો તેમજ વિવિધ સ્થળે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો શહેરા તાલુકા કક્ષાનો કાર્યક્રમ ગાગડિયા ગામની શાળા ખાતે યોજાયો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં મામલતદાર ધર્મેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ છોડનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ, ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી શહેરા તાલુકાના ગાગણિયા ખાતે તાલુકા કક્ષાની ઉજવણી રાખવામાં આવેલ હતી, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો અને વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તથા સદર ગામને ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી આ આયોજનના કામો માટે સરકાર તરફથી પાંચ લાખની ગ્રાન્ટ પણ પ્રાપ્ત થયેલ છે.